IIM દ્વારા પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ વિષયક કેસ સ્ટડીનું લોન્ચિંગ. 1600 એકરમાં ફેલાયેલું પ્રમુખ સ્વામી મહારાજ નગર માત્ર 9 મહિનામાં કેવી રીતે નિર્માણ પામ્યું? સતત 35 દિવસ સુધી કાર્યરત આ વિશાળ પ્રોજેક્ટના આયોજન અને અમલીકરણના વિશિષ્ટ અભિગમો કેવા હતા? આ નગરમાં 1.2 કરોડથી વધુ મુલાકાતીઓનું સફળ સંચાલન કેવી રીતે થયું? આવી અનેક જિજ્ઞાસાઓને સંતોષતા ત્રણ અભ્યાસપૂર્ણ કેસ સ્ટડીઝ IIM Ahmedabad દ્વારા તાજેતરમાં પ્રકાશિત થયા છે. આ કેસ સ્ટડીઝમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવની ઉજવણી માટે નિર્માણ પામેલા 600 એકરના અભૂતપૂર્વ નગરના આયોજન અને સંચાલનની પ્રક્રિયાને વિગતવાર રીતે સમજાવવામાં આવી છે. બીએપીએસના આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય mahant swami maharaj દ્વારા 28 નવેમ્બરે ઉદ્ઘાટિત આ કેસ સ્ટડીઝ હવે IIM અમદાવાદની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. આ કેસ સ્ટડીઝ વિશ્વભરના લોકો માટે નેતૃત્વ, પ્રબંધન અને મેગા પ્રોજેક્ટ્સના અમલીકરણના વિષયમાં દીવાદાંડી સમાન બની રહેશે. આઈઆઈએમના અનુભવી અને વિદ્વાન પ્રોફેસર વિશાલ ગુપ્તા, પ્રોફેસર સરલ મુખર્જી અને પ્રોફેસર ચેતન સોમનના ઊંડા સંશોધન અને વિશ્લેષણથી તૈયાર થયેલા આ કેસ સ્ટડીઝમાં માનવ પ્રબંધન, સેવા ભાવના અને નેતૃત્વના નવતર અભિગમોનું પ્રેરક સંયોજન પ્રસ્તુત થયું છે. તે ઉપરાંત આ મેગા પ્રોજેક્ટના ડિઝાઇન અને અમલીકરણ પર પ્રકાશ પાથરવામાં આવ્યો છે. અહીંની માળખાકીય સુવિધાઓ, લોજિસ્ટિક્સ, સસ્ટેનેબિલિટી અને આવા વિશાળ પ્રકલ્પને સુગમ બનાવતી ટેકનોલોજીની ભૂમિકાને પણ આલેખી છે. આ પહેલ એક મહત્વપૂર્ણ શૈક્ષણિક સિદ્ધિ છે. પૂર્વે હાર્વર્ડ યુનિવર્સિટીએ કુંભ મેળા ઉપર કેસ સ્ટડી તૈયાર કરી તેને મેનેજમેન્ટના દૃષ્ટિકોણથી વિશ્વ સમક્ષ પ્રસ્તુત કર્યો હતો. તે રીતે હવે વિશ્વવિખ્યાત પ્રબંધન શાખા IIM Ahmedabad પ્રમુખ સ્વામી મહારાજ મેનેજમેન્ટની પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવને મેનેજમેન્ટની નજરથી દુનિયા સમક્ષ રજૂ કરી રહી છે, જે આવનારા ભવિષ્યમાં વિશાળ કદના કોઈ પણ ક્ષેત્રના પ્રોજેક્ટ માટે એક આદર્શ મોડલ રૂપ નીવડી શકે તેમ છે. આ કેસ સ્ટડીઝ હવે સૌ કોઈના લાભાર્થે અમદાવાદની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. વૈશ્વિક સ્તરે વિદ્યાર્થીઓ, શિક્ષણવિદો અને ઔદ્યોગિક વ્યવસાયિકો માટે નેતૃત્વ અને પ્રોજેક્ટ મેનેજમેન્ટના વિષયમાં આ કેસ સ્ટડીઝ દીર્ઘકાળ સુધી પ્રેરણાની પરબસમા બની રહેશે.